તો જય માતાજી, જય શ્રી રામ દોસ્તો. તમને જણાવવા માંગુ છું કે આપણા આગલા બ્લોગ બી નાખેલા ને બહુ બ્લોગમાં વ્યૂઝ ઓછા આવેલા, પણ બરાબર હતા જે બી હતું. અને અત્યારથી તમને કહેવા માંગુ કે આટલા દિવસ હું જે બ્લોગ નાખતો એ શેઠની દુકાન હતી, અને આજેથી જે બ્લોગ નાખું છું એ મારી પોતાની દુકાન ઉપર નાખું છું, કેમ કે આ દુકાન આપણે લઈ લીધી છે. ને આમાં તમને આગળ હું જણાવીશ કે દુકાનમાં મતલબ ટોટલ કેટલું રેવન્યુ હતું, કેટલું અંદર મતલબ આપવાનું બીજે થયું હોય. અને બીજું વાત એ કે જો આ દુકાન આપણે લઈ લીધી છે અને હવેથી ટોટલ બ્લોગ મતલબ રોજ અપલોડ કરીશ. જો કે આટલા દિવસ આમાં કામકાજ બીજે હતું તો એના હિસાબથી બ્લોગ અપલોડ નતો કરતો. અને અત્યારે વસ્તુ મતલબ નોર્મલ જ છે, જો કે આપણે સ્ટોક હજી ભરવાનો છે જે નવા વર્ષમાં ચાલુ કરશું. તો તમને જણાવવા માંગુ છું કે જો જે મેં મિત્રો આગળ વાત કરેલી કે આપણે કસ્ટમર હેન્ડલ બીજે કઈ રીતના કરવાના, એ બધું તમને મેં શેઠના હિસાબથી, મતલબ જે હું દુકાન ઉપર કારીગર હતો એ હિસાબથી તમને વાત કરતો હતો. અને અત્યારથી હું કારીગર અને શેઠ બંને હું જ છું, તો એ પ્રમાણે તમને હું બ્લોગમાં આગળ માહિતી આપતો રહીશ. તો જો બી જે બી મિત્રોને પ્રશ્ન હોય એ મને પર્સનલ ડીએમ આ મેસેજ કોમેન્ટમાં કરો કે તમારો આ પ્રશ્ન છે, તો હું તમને જવાબ આપીશ. અને જે ભાઈએ મને કમેન્ટ કરેલી કે આમાં પીઓપી અને જે કાઉન્ટર અને ઘોડા છે તમને કેટલામાં પડેલા, તો જુઓ ભાઈ, એ મેં શેઠને વાત કરી લીધી અને કાઉન્ટર ઘોડા જે શેઠને આપણને આપ્યા એ ભાવ બી તમને કહી દઈશ. તો જો આ ટોટલ જે પીઓપી છે, કાચ છે, આનું થઈને કંઈક એક લાખ ને એસી હજાર આસપાસ અમને મતલબ ટોટલ તૈયાર થયેલું, તમે જોઈ શકો છો. જે મતલબ ટોટલ છે જેમાં એમને એ ભાવમાં પડેલું ને એમને મને પચાસ ટકા માર્જિન પ્રમાણે મતલબ નેવું હજારમાં આ બધું આપેલું. મતલબ જે ઘોડા છે, પીઓપી કર્યું, જે પાઇપનું બીજે બધું આમાં ટોટલ ફર્નિચર છે એ બધું મને નેવું હજારમાં આપેલું. અને બીજો જો એક્સ્ટ્રા છે એ માલ છે, માલની કિંમત આપણે પછીથી તમને કહીશું કોઈ દિવસ. અને જે બી મિત્રોને દુકાન કરવાની હોય કાં તો દુકાન કરવાનું વિચારતા હોય કાં તો પછી નોકરી કરતા હોય, એ મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો. તો આજનો વ્લોગ બહુ નાનો જ નાખવાનો છે. અને જો તમને જણાવવા જ માંગતો હતો કે આજે આપણે મતલબ બહુ ખુશ છીએ કે દુકાનનું મુહૂર્ત બી કરી લીધું હોય. તો વ્લોગ આટલે સમાપ્ત કરીએ. જય શ્રી રામ, જય માતાજી.